નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ એક હજાર દસથી ઊંચા ઊંચા એક હજાર છસો સિત્તેર, જીરું ત્રણ હજાર છસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, મગફળી ઝીણી આઠસો ત્રીસથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, મગફળી જાડી આઠસો દસથી ઊંચા ઊંચા બારસો સાઠ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો સિત્તેર, ઘઉં પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો, રાયડો આઠસો દસથી ઊંચા ઊંચા નવસો સાઠ, મગ નવસો દસથી ઊંચા ઊંચા સોળસો દસ, એરંડા એક હજાર દસથી ઊંચા ઊંચા બારસો દસ, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો ચાલીસ, ડુંગળી બસો એકથી ઊંચા ઊંચા સાતસો એકોતેર, લસણ બે હજાર છસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર આઠસો ત્રીસ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા આઠસો નેવું, કલંજી બારસો સાઠથી ઊંચા ઊંચા અઠ્યાવીસો દસ, વટાણા છવ્વીસો દસથી ઊંચા ઊંચા છવ્વીસો ને દસ, મરચાં સાતસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.